જાફરાબાદ તાલુકાના ટીંબી અને છેલણા ગામ વચ્ચે નેશનલ હાઈવે ઉપર કારનો અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે ઉપર માટીનો પાળે પાળો કરેલ હોય તે દરમિયાન પૂરપાટ ઝડપે આવતી કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં ભારે નુકસાન થવા પામ્યું હતું. કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો.
નમસ્કાર, જય ભારત. ખાસ જણાવવાનું કે હું અત્યારે ટીંબીથી, ઉનાથી ટીંબી અને ટીંબીથી રાજુલા થઈને અમરેલી જતો હતો. ત્યાં એક ડિવાઈડર, સોરી, ડાયવર્ઝન લખે મારેલું છે અને ત્યાં કોઈ બેરીગેશન મારેલા નથી. તો એના લીધે બેરીગેશન મારેલા નથી એટલે મને બતાણું નહીં અને એને લીધે મારી ગાડી પલટી મારી ગઈ. તો પલટી મારી ગઈ એટલે મારો બચાવ થયો છે, બરાબર. એટલે મારે ખાલી એટલી નમ્ર અપીલ છે કે આ રોડ વિભાગને, કોઈ પણ વિભાગને, કે આના ઉપર ખાસ પગલાં લે.
મારું ગામ છેલણા છે. હું અહીંથી ત્રણસો ને પાંસઠ દિવસ નીકળું કાયમ. તો અહીંયા બે દી અને ત્રણ દિવસે અહીં એક્સિડન્ટ થાય છે. પાળા બિનજરૂરી છે.